એ કે
આમ જોતા
ખેડૂત હાવ કંજૂસ કહેવાય કે નહીં, એક ખોખું ન જવા દે ને.
કંજૂસ તો ન કહેવાય, આપણી મહેનત કહેવાય. એટલે આપણે આમાંથી હાથમાં આવ્યું હોય બધું લેવું જ પડે. અને આમાં છે ને આ માંડી જો આમાં ને આમાં રહી જાય ને.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને કાલે તો તમને ખબર જ હશે કે આપણે ટુકડી વાળીએ જીરાનું વાવેતર હવે થઈ ગયું છે. પણ હવે એવું છે કે કેરા બંધાણા એટલે થોડા ખોખાઈ ઉપર આવ્યા છે અને કોરવણ કાઢવાનું પણ કામકાજ ચાલુ છે. એટલે આપણે છે ને આ તો એમ કે આખા ઘરને વાડીએ જવાનું થાય, એટલે બા ખાલી બળદ ગાડું લેવા આવવાના છે.
હા, પેલા તો રામ રામ ને સીતારામ બધાને, માતાજી સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો શિવાની બેન તો આપણે ગાડીએ બેસી જ ગયા છે તૈયાર થઈને, અને આપણે બધાને જવાનું છે. બાહો તો આવવાનું.
બાન આવવાનું છે, બાને છે ને બળદ ગાડું લેવાનું છે. કેમ કે હવે છે ને શેઠાપાળા ને એવું કાંઈ બળદને ખાય એવું રહ્યો નથી, એટલે કીધું હવે છે ને બળદ ગાડું આપણે ઘરે જ હવે લઈ લેવું. એટલે બા ને બળદ ગાડું લેવા આવે. હાલો ને મોડું થાય છે એવું છે. હાલો બાએ થોડુંક એમાં જીરો લઈ લીધું.
શિવાની કે છે બા ક્યાં ગયું, બા
બા ક્યાં ગયા? હા અહીંયા રહ્યું.
બા ક્યાં ગયું, એમ ક્યાં જાય એવું નથી આવડતું, ક્યાં ગયું.
હા
બાપા બાવણી હતી એટલે શિવાની લઈ લીધી લો કે ને ખેતર આવી ગયું આપણે. નહીં શિવાની બેન, શિવાની ને ડુંગર બાજુ જ આવું હતું, એના અહીં નતું આવું, બધા અહીંયા આવ્યા છે, આપણે કામે અહીંયા જ છે નહીં શિવાની?
તો આપણે છે ને કોરવાણનો પેલો કેરો પીવા આવી રહ્યો છે. પેલા કેરામાં જ હજી મુહૂર્ત થયું જો. આ બાજુથી આપણે પાણી પાવાનું ચાલુ કર્યું છે અને પછી આમ પાતું જવાનું છે. આ કટકું લગભગ આ પી રે તો લગભગ તો પીએ જ એવો અંદાજ છે, પણ આ બધું લાઇટ ઉપર હોય, લાઇટ હરખી વ્યવસ્થિત હોય તો ઝટકા ન આવે તો પી જાય ને પછી આપણે ઉપલા કટકામાં જવા થાય. પણ પેલા છે ને આમાં ઉપર ઉપરથી ખોખા વીણવાનું કામકાજ હાલે છે અને પાણી પાવાનું ને એવું બધું હાલે. વિહાનભાઈ ની જો રિયાયત છે પેલા. હા પેલો વિયાયો હતો હે.
હા કે આવી ગયો તો
હા સમજો. હા શિવાની તો પાણી હજી હરખું ભાળ્યું નથી.
નહીતર તો અહીંયા બેહે ક્યારામાં વહી જાહે. બહુ ધ્યાન રાખવું પડશે. આજ કેટલી વાર નાખે ને
આપણે છે ને બે મોટર ચાલુ કરી દીધી, એટલે બે મોટર નથી, ખાલી એક જ મોટર ચાલુ છે. એટલે આમ બે મોટર થાય, હવે કન્ફ્યુઝ થઈ ગયો. કેમ કે આ છે ને એક કુવામાં સીધી જાય, એ આ લાઈનમાં ચડે, એમાંથી થોડુંક પાણી આમ જાય અને ઓલી મોટર રહે ને એ દારની મોટર છે. એટલે કુવામાં પાણી નાખવાનું ને એવું બધું હાલે ને એટલે કુવામાં ખૂટે નહીં. ને એક ઓલી જો ડારની મોટર બંધ હોય તો કુવામાં પાણી ખૂટી જાય. પણ આ બાજુ આપણે ખોખી વીણવાનું કામકાજ હાલે છે. માંડવી થેલી લઈને
મને એવું લાગે છે કે આમાં વીણાઈ ગયેલી છે.
વીણાઈ ગયેલી છે,
આ સા હેણવાનો છે
પણ ક્યાંક ક્યાંક જ માંડવી નીકળે છે, બધે નથી નીકળે. સમજો.
એવું છે એટલે ને
હમ હમ સમજો આ છોડીને તેડ હવે કામ નહીં કરવાનું, તેડીને રખડવાનું. જો
ખા કરી દીધી ઠેલી, આમ કરી આમ આંચકો મારીને લઈ લીધી. આમ તો આજે તો બધા ખેતર આવતા રહ્યા છે અને હવે શિવાની ને એના પપ્પા રમાડશે અને મેં ઠેલી લઈ લીધી અને જેમાં આપણે પાણી ચાલુ છે ને એમાં પેલા વીણાવા જતા રહેવી. અને પેલા એમ હતું કે શિવાનીના લીંબુડીએ રમે ને તો એટલામાં આપણે ખોખા વીણશું, પણ ના શિવાની વીણવાય ન દે અને રમી પણ નહીં. અને આ બાજુ જો અંકિતા બેન એને એ કટકામાં વીણવાનું ચાલુ છે અને આમાં બધી આપણે હજુ વીણવાના જ છે, પણ લાયનમાં કેર આમથી પીતા આવે છે ને એટલે એ બાજુથી આપણે અગાઉ અગાઉ લેતું જવાનું છે. વીણાણા હોય આમાં નાખી દો. ધોરિયામાં પાણી આવેલું જાય છે, હવે એને ઠપવાનું, નકર પછી ધોરિયો ફૂટી જાય. અંકિતાબેનને કેટલા વીણ્યા? ચડે એટલા કે આવે એટલા. આ જમીનમાંથી જે નીકળ્યા હોય ને ઈ છે, એટલે આ બાજુ લાગઠ વીણતા જવી, કેમ કે ઓલી બાજુથી પાણી આવેલું આવે છે. જો હાલો આખા રહ્યો, આખા હાલો હું થઈ જાવ એટલે વીણવાનું ચાલુ થઈ જાય. હબ હબ આટલા ખોખા થયા છે અને હવે વીણવાના છે. કેટલા કેરા અહીંથી બાકી છે? આ લાગઠ લેવાનું હંધુય. હાલ ખોખા વીણવા. હજી થોર્યો ને ગારો ને હજી બેન ગયા નથી નહીં
બાસાલી મૂકી છે ને એટલે નકર તો પાણી રમવા દેવી.
દવા
હાલો હાલો ઉતાવળ રાખો, ખોખા બોખા વીણ નાખો, પાણી હારે થઈ જાય.
નહીં યાર થવા દેવી, તમે હાલતા થાવ, શિવાની રમાડવા આવ્યા જાવ તમે. હા કેટલા ખોખા વીણાઈ જ ગયા છે આટલા સાહજી આ પીવે કાં તો આટલા જ છે, એક ઉથલ છે કાં તો આડિયો વીણાઈ જાય. તો આપણે છે ને હવે આ એક કટકામાં માંડવી વીણાઈ ગઈ છે એટલે હવે આ સાહ લઈને જાવી ને બસ એટલે પૂરી થઈ જાય. એટલે આ એક કટકામાં આપણે આટો મરાઈ ગયો છે અને આ કેરો તો પી ગયો છે એટલે એમાં તો પાણી આવેલું જાય છે એટલે એમાં આટો મારવાનો નથી. એટલે પછી આપણે મોટું પડવું રહેશે. હવે આટલી વીણાઈ છે અંકિતા બેન ને હું અમે બે વીણવી છીએ.
બા આપણે છે ને બળદ ગાડું જોડીને ઘરે વયા ગયા છે અને આપણે હજી આને વાડીએ વાડીએ કરી પણ આમાં માંડવીને એવું બધું વીણવાનું કામકાજ હાલતું હતું એટલે એ પણ હવે કમ્પ્લીટ થઈ ગયું આ પડામાં. અને પાણી પણ હવે પી રહેવા જ આવ્યું છે. ઓલપા બે કેરા જ બાકી છે. જો પાણી આથી જાય ઠેઠ ઓલા એટલે આડિયામાં જાય ને પછી એ બાજુ બે કેરા પી જાય ને એટલે પછી આ બાજુ વાળવાનું થાય. એટલે ફક્ત મને એવું લાગે છે કે આમાં ને આમાં હાન પડી જાય, બસ આજ આખા દિવસમાં આ એક જ કટકું પી રહે, આખું કમ્પ્લીટ થાય એવું મને લાગે. કેમ લાગે તને?
એવું લાગે છે લાઈટ મોડા સુધી રહે ને તો પછી ઓલા પડામાં જાય, નહીં તો આ એક પી રહે.
આ એક તીર આને કહેવાય કોરવાણ. કોરવાણમાં હંમેશા વાર જ લાગે, પછી જો બીજવાણ હોય ને તો આટલી બધી વાર ન લાગે, એક દીમાં ઘણું ખરું નીકળી જાય. આપણે છે ને કેરા બંધાઈ ગયા પછી કેટલી માંડવી થઈ ખબર? કેટલી થઈ? એક ઓલી આખી ડોલ દેખાય છે અને થોડીક આ એક ડોલ, એક જ ડોલ મળે.
થાય હું આ ખેડૂત હાવ કંજૂસ કહેવાય, ખોખે ખોખું વીણી લે, જાવા નથી દેતા.
આ કેટલી માંડી કહેવાય જો, એક ડોલ આ ફરાણી અને આટલી આ પડામાંથી વીણાણી. હજી આ મોટું પડું તો બાકી છે, એમાંય આટો મારવાનો
નીકળે.
હા એવું હોય તો નહીં લેવા. પણ હું કહું એ સાચી વાત કે ખોટી વાત?
હું
ખેડૂત હાવ કંજૂસ કહેવાય કે નહીં, એક ખોખું ન જવા દે ને.
કંજૂસ તો ન કહેવાય, આપણી મહેનત કહેવાય. એટલે આપણે આમાંથી હાથમાં આવ્યું હોય બધું લેવું જ પડે. અને આમાં છે ને આ માંડી જો આમાં ને આમાં રહી જાય ને તો બીજું કામ વધે.
હા તો એવું છે, કંજૂસ ન કહેવાય પણ ખેડૂતની મહેનત કહેવાય. જે મહેનતનું પાકેલું હોય એને જવા ન દેવાય, એને વીણી લેવાનું હોય ખોખે ખોખું. તો હવે છે ને આપણે આ આડિયામાં હવે એક આ છેલ્લો કેરો રહ્યો છે, જો હવે ઈ પણ હવે ભરાવા જ આવી રહ્યો છે. હા
હવે ઈ પી ગયો.
થઈ ગયો હવે.
હમ ના પછી નહીં જાય ને ઘડીક વાર મારો હાલ્યું જાય પાણી જો.
અને હવે અમે જ આવી છીએ ઘર બાજુ, તો શિવાની ઠેલા ઉપાડે.
મને ન લેવા દીધી ઠેલી, હું લઈ લઉં કે.
ઓહો તો સારું જ કહેવાય ને.
હા, શર્ટ ને સુંદરી બે કાઢી ના એક ને આ આઈ હવે હાલો
હા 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 ઈ કે ને ના ચાલો ને ઈ હાલે ને એને વાહે વાહે ચાલો ને આગા પાછું નહીં હાલે તોય એને વાંધો આવે. બોલો સારું હાલો તે હવે છે ને આપણે જાવી ઘરે.
ચાલી ના.
તો આપણે ઘરે પૂગી ગયા છીએ અને આપણા બળદ પણ જો ઘરે પૂગી ગયા છે. એકને અહીંયા બાંધ્યો છે અને એકને સામે ગાડે બાંધી દીધા છે. અને આ કણે ઘરે બાઈ હવે રોટલા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ના તો તારે કઈ રોટલા નહીં ઘડવા પડે કા?
હવે સાણું નથી ને કેટલા વાગી જશે?
બચ્ચા આખરી થાકી ગઈ છે માંડવી વીણી.
થાકી જાય ને કેટલા વાગી ગયા જો, એક વાગવા આવ્યો, સાડા બાર થઈ.
કેટલા એક વાગો? હા સાડા બાર તો થઈ ગયા. તો બાઈએ હે ને અહીંયા ગરમા ગરમ સરસ મજાની ઘઉંની રોટલી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. અને હવે ઓલી છોડે ને ભૂ પીવું જા પા
ઓ વાસિયાને પાણી ભરી દીજો ભાઈ.
હવ ના પડે પડે હાથ પડે સમજો ગાડીઓમાં. અને આજે બપોરામાં આપણે સરસ મજાની એમ કહેવાય ને કે ઢોકળીનું શાક બનાવ્યું છે. એમ તો કેવું દેખાય. અને હારે છે બાજરાના રોટલા.
હાલો બધા બપોરા કરવા. શિવાની
પણ પેલા હે ને શિવાની હેઠે ઉતરી જાય, હેઠે ઉતરી જાય ન કરતો ના એક જણા રહેવું પડે, પડી જાય નહીં ના ઊભી થાય.
મને કે આવીને કે ખાવું મમ્મી, એટલે જો સોયેલું કરી દીધું, વાટકામાં સાસ દીધી અને પછી વહી ગઈ. આવે
જાને ને હેઠે ઉતારીએ.
દેખો ખાવા આવે તો આ ઓલી બાજુ બે ઢગલા માંડવી ના. તો આપણે બપોરા પાણી થઈ ગયા અને આરામ કરી લીધો છે. અને વંશભાઈ ને વેકેશન ખુલી ગયું છે, પણ અત્યારે રજા પડી ગઈ છે એટલે હવે આવવાનું છે અને વાડી નહીં વંશ?
હાલો તો છે ને હવે આપણે પાછું હવે ઢોકળી વાડીએ જવાનું છે. કે લાઈટ તો વહી જ ગઈ છે, પણ આપણે ખોખા વીણવાનું ને એવું બધું કામકાજ કરવાનું છે. આ નિશાળિયાને વચ્ચે વાડીએ લઈ જવાનું હે અમે ભણવા જતા ને તે વાડીએ જ નથી જતા, અમને પરાણે લઈ જતા. આને ઘરે અત્યારે રાખી છે ને તો ઘરે નહીં રહે, વાડીએ સામે
આપણે કેમ કે રજા પડી ગઈ હોય ને તો વહી આવજો વાડીએ.
વહી આવજો વાડીએ.
આને કેવી ઘરે રહ્યો તો
હા, ઘરે રહ્યો તો કે આવું તો હાલો ને, બીજું શું.
હા હાલો, તો ગાડી લઈને જવાનું છે હન થાય ને નહીં.
હા હા, હવે આપણા પડામાં નહીં હાલવાનું, તો આપણા પડામાં બધું પી ગયું છે. હા, અશોક બાપુ ને મળવાનું.
અશોક બાપુ નું નામ.
હાલો, પૂજીને કાંઈ થાકી ગઈ, બે એને થાકી ગયા, વાડીએ પૂજ્યા કાં. તો આપણે છે ને આ બધું બધું પાણી પીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને એમ કહેવાય કે આપણે લીંબોડીની ઉપર એટલે કે કુવાની ઉપરનું જે કટકું રહ્યું ને એમાં પાણી વયું ગયું છે. પણ
હવે એમાં કેટલું પીતું હોય કોને ખબર કયો તો.
પણ પણ એ કેટલું ન કીધું હોય, લાઇટ વહી ગઈ હોય એવું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ખોખા તો વીણવાના જ છે. પાણી સારું ક્યાં આપણે આવ્યા છીએ?
હા, પાણી હાટું થઈને તો મોટા ભાઈ હતા જ.
ઓલી નાની ઉજે તેડવા જવું પડશે. જા
હાલો, આપણે હવે ખેતર આવતા રહ્યા છીએ ને શિવાની બેન તો લીંબુડી બાજુ જતા રહ્યા છે.
હા, જા તેડતી હવે.
શિવાની પપ્પા તો આવીને પેલા પાણી બાણી પીવે છે, પણ શિવાની બેન આખી પાછી જાય ને પછી આપણે શર્ટ ને સુંદડી બાંધીને પછી માંડવી વીણવાનું ચાલુ કરી દેવાનું છે. અને આ બાજુ જો વંશના મમ્મી ને અંકિતા બેન ને એના તો બધાને વીણવાનું ચાલુ છે. હવે કેટલી વીણી હોય આપણને બહુ ખબર તો નથી. આ આડિયો વીણવાનો છે, અંધાય બાકી જ છે ને, ઓલી બાજુ બાકી છે, એટલે હવે આ બાજુના એટલા વખાડા લેવાના છે. પેલા
આ છોડીને બધું આવડે, બંધ કરતા આવડે. બંધ કરજો બટા.
બંધ કર દે,
હા, જો ચાલુ કરો તો, ચાલુ કરો. સમજો હું પી લ્યો હવે. હા, કઈ શીખવાડવું જ ન પડે આમાં સિવાયની.
બંધ કર દે, બંધ.
બસ હવે ખૂટી જાય લાઈન હો.
બસ.
બસ હવે આ બાજુ આવો. કેમ આમાં માંડવી જડે છે કે નહીં જડતી? નહીં જડતી. આજે હમણાં બે ત્રણ કેરા તો આ બાજુ આવો, પછી જોજો કેટલી જડે. એક સાહમાં તો બહુ વધારે દેખાય મને. આમ કેમ આમ લાગત છોડવા તૂટી ગયા હોય એવી ઓલા સાહમાં એક બે ત્રણ ને ચોથા સાહમાં એટલી બધી દેખાય. તને જડે
વીણેલો આવી ગયો મારસા
એવું છે?
જડે તો ખરા ને, પણ હવે અહીંથી વીણેલો આવી ગયો છે એટલે બીજા સામમાં વીણવા જવાનું છે.
એવું છે.
હમ
તો તમને કેવો અનુભવ રહેશે માંડવી વીણવામાં?
જાય નો અનુભવ સારો રે.
ન રે.
કોક ઉભાળો એટલે આમ વાંકા વાંકા વીણ્યા જ કરવાનું.
તમને છે ને હું જે સાહમાં કહેતો ને એ આ પાટલું છે. જો આમાં બહુ માંડવી તૂટેલી દેખાય. આમ જો કેટલી બધી છે. જો અહીંયા અહીંયા આ સાહમાં એમ કે બધાથી વધારે માંડવી તૂટી હોય ને એવું મને લાગે. આટલી બધી માંડવી મેં કે આખા પડામાં નથી પાડી. આ સાહમાં એટલી માંડવી દેખાય છે. અને આ ખોખા ખાવાની પણ એટલી મજા આવે ને કે એની વાત જ પૂછોમાં. એકવાર ખોખું ખાઈ ગયા એટલે પછી મોઢું બંધ જ ન થાય. અત્યારે એવું મારી હારે થયું છે. મેં હમણાં મેં કીધું કેવી છે લનવ ખાવું, પણ હવે નકરું ખાવું ખાવું થાય છે. તો ખોખા ગોચી ગોચી ને ખાવાની મજા છે ને એની કાંઈક વાત જ અલગ છે. હમણાં જે ખોખા ખાધા ને એમાં લગભગ મેં દસક ખોખા જેટલા ફોલ્યા ને એક ખોખું ખાય એવું ન નીકળ્યું, કેમ કે એ ફૂગના લીધેથી વધારે તૂટ્યા છે ને એટલે બધા ખોખા ખરાબ થઈ ગયા છે. હું ઘડીક તો રાજી થઈ ગયો, મેં કીધું આગળ પાછું આમ રખડવું નહીં પડે, ખોખા ગોતવાય નહીં પડે, ખાવાની મજા આવશે. પણ ખાય એવા જ ન મળ્યા.
ન મેળા ખાઈ જવા તો નહીં વીણવા.
બધા મેં લગભગ દહક ખોખા ફોલીને જોયું પણ એકેય ખાય એવું નહીં. એ વધારે શું કામ તૂટ્યા?
ઈ છોડવા નો હારા હોય ને એના તૂટ્યા હોય.
એ છોડવામાં છે ને ફૂગ આવી ગયો ને એટલે. અને હવે જો આપણે એક દિવસની જેમ જ શરૂ થઈ ગયું છે, પેરણ કાઢ નાખ, સુંદડી છોડ નાખ.
મન તો કો લાગે તારે સાયે રહેવું હોય, મારે તડકે રહેવું હોય એટલે.
કેમ એક સાહમાં ત્રણ જણા રહ્યા એવું છે? તારો સાહ છે એટલે ત્રણ જણા.
ના એવું નતું.
તો
પેલા વસના મમ્મી સાવ ઉતરી ગયા, પછી એને અંકિતા બેન ને લેવરાયું એટલે એનો સાવ ઉતરી ગયા ને પછી ત્રણે મારા સાવમાં આવી ગયા.
મેં કીધું ઓલો ઘાટો સાહ હું કેતો એવડો ઈ સાહ છે
એ અંકિતા બેન ને આવ્યો નહીં
તો એ મર ઉતરી ગઈ.
તો વસના મમ્મી લેવરાયું અને બે હારે જ મારે ખાટો જ આવ્યો હતો.
એવું છે? કેટલા થયા તો બધા કરતા વધારે એમ કેવો ને આમ તો અંકિતાની ઠેલી ભરાણી છે ને.
આય હજી હું એમાં એક ખોભળિયો નાખીને રહી છું.
તો
આથી ના એટલા જ વીણ્યા. પછી મેં કીધું આ છૂટી જશે ને આમ ખોફળિયો તો વેરાઈ જશે તો પાછી માથાકૂટ વધશે, એટલે થેલી નાખી દીધા.
તો આને આપણે ઉપલા છેડે ઠેઠ પૂગી ગયા છે અને માંડવી ઈણ વાળા પણ ઉપલા છેડે. હા
બધા ઉપર શેઠે આવી ગયા. હવે આમ જો તો શિવાની કરે.
તારે આવું છે હોય કે? હા બોલો હવે.
હું બસ કે ઓલો વિહાન કે હું હોત ને થોડુંક કહું એમ.
હા તું હોય કે? હા બોલ લે.
બોલ
હા સમજો
શિવાની કે હું ઘડીક બોલું, વિહાન કે હું બોલું.
બે. હા વારા પછી બોલો થોડું થોડું સમજો.
હા અમારો વલગ પૂરો થઈ જાય આપણો.
હા હા તમે ખાલી શિવાની ની ખુશી જોવો, તમે ખુશી સમજો. આડિયામાં બેઠું એવું લાગે આમ.
ખોખો આવે ને કેજો.
આ શિવાની ધન તો શું આયુ આયુ એ કે
આયુ ખોખો આમ તો તો ચીકડક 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 ચીકડક.
લે ને હવે સા પુકા હાલો ઘરે જવું છે. આમ તો દી આથમ આથમ થઈ ગયો છે થોડોક, આમ તો દી દેખાય. લે મૂક દઉં છું.
હાલો વા પહોંચી ગયા. હા હેઠ ઉતાર લો, પહોંચી ગયા છો.
ના ના પણ હેઠે ઉતાર નહીં.
હા શિવાની હાલો હવે અમે ભાત ને એવું બધું ફટાણા અમારા તૈયાર કરીને હાલતા થઈ ગયા છીએ હવે. નહીં શિવાની? આમ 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 હાલો. અને મોટા ભાઈ ની હવે થોડોક થોડો રહ્યો છે ને એ કરીને આવશે. હાલો
<laughs>
આ કોઈ તું વાહે રે, એને મોર હાલવા દે. હાલો હાલો, મેં થોડી આય રે. હા હા, બસ આખી હવે હાલે ને પછી અમારે બધાને હાલવાનું. હાલો, તો આપણે તારે ઘરે આવતા રહીએ છીએ ને શિવાની બેને તો તોફાન કરવાનું ચાલુ કરી દીધું. અને જીરામાં આપણે પેલું પાણ એટલે કોરવાણ કાઢવાનું ચાલુ થઈ ગયું હતું. એક કટકું પીધું અને મોટું પડ્યું છે ને એ તો હજુ આપણે બાકી છે. અને માંડવી તો મોટા ભાગની બધી વીણાઈ જ ગઈ છે. એ ગાડીયામાં આવી ગયા હતા પણ એમાં બહુ નથી તૂટી, થોડી થોડી દેખાતી હતી. પછી તો બધી હાથમી ગયો એટલે પાછા ઘરે આવતા રહ્યા. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.